ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર લાંબા સમયથી ખોરંભે પડેલી પેવર બ્લોકની કામગીરી શરૂ કરાઈ છે. શહેરનો મુખ્ય માર્ગ બંધ કરી રોડ બનાવવાની શરૂઆત કરાઈ છે, ત્યારે નવરાત્રી દરમિયાન માર્ગના નિર્માણ કાર્યને કારણે લોકો નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે સતત બીજા દિવસે સેવાશ્રમ રોડ વાહન વ્યવહાર માટે બંધ રખાયો હતો. વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ માટે રાજપૂત છાત્રાલય રોડ, આકાશગંગા રોડ અને નીલકંઠનગરના વૈકલ્પિક માર્ગ ફાળવવામાં આવ્યો છે. નવરાત્રી દરમિયાન મુખ્ય માર્ગ બંધ રહેવાથી લોકોમાં ક્યાંક નારાજગી પણ છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગને અડીને ભરૂચ પોલીસ વેલફેર સમિતિ અને રાજપૂત સમાજના ગરબા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે.
મારું કહેવાનું એક છે કે આ નગરપાલિકા દ્વારા જે પાંચ બત્તીથી આ કલા મંદિરના રોડ સુધી જે પેવર બ્લોકનું કામ ચાલુ કર્યું છે, તો ઘણી સારી વાત છે. પણ આ કામ, સદર કામ જો ચોમાસા પહેલાં લીધું હોત તો અત્યારે જે આ તકલીફો પડે છે તે પડે નહીં. બીજું કે હવે જે કામ ચાલુ કર્યું છે, હવે આવનાર દિવસોમાં કાલથી માનો કે નવરાત્રિના પવિત્ર તહેવારો ચાલુ થાય છે નોરતાના, અને એક બાજુ રજપૂત છાત્રાલયમાં આનો પ્રોગ્રામ થાય છે નવરાત્રિનો, અને આજે વખત પોલીસ વિભાગ દ્વારા બી સુંદર આયોજન હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કર્યું છે. તો જે શક્તિનાથ બાજુના એરિયામાંથી જે કંઈક પબ્લિકો આવે નોરતાના દિવસે, એમને એટલી બધી તકલીફ પડશે ત્યાં જવામાં. બીજું કે જે ડાયવર્ઝન આપ્યા છે એ ડાયવર્ઝન બી રેસિડેન્શિયલ એરિયામાંથી આપ્યા છે, એટલા સાંકડા અને ડાયવર્ઝન બી બધા રિપેર કરવા માગે છે. તો પહેલો શરૂઆતમાં ડાયવર્ઝન બી સારી રીતે કરી દે અને જ્યારે જ્યારે પિકઅપ અવર સમય ચાલુ થાય કામગીરી દરમિયાન, તો ટ્રાફિક વ્યવસ્થાની અંદરથી જે ટ્રાફિકના જે નવજવાન માણસો હોય એમને મૂકે તો જેથી કરીને ટ્રાફિકની સમસ્યાઓ બી હલ થાય.